શ્રી રામ ભગવાન.
મુહૂર્તમાં સુકૂન એ બધું મારતા કામ ફાવે તને?
હા, પેલા હું આમાં જ કામ કરવા જતી.
વાહ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મજામાંથી છો? અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ તો આપણે સવાર સવારમાં જો લોક ચાલુ કરી દીધો છે અને સેજો અત્યારમાં ચા ભાખરી બનાવે છે, કારણ કે આપણે સવારનો નાસ્તો જે બાકી છે.
જય માતાજી બધાને. આપણે જો ઘણા ટાઈમથી આજ હવાર હવારમાં લોક શરૂ કરી દીધો છે અને આપણે જો ભાખરી બાકી છે અને આ બાજુ આપણી સાય બને છે અને અમારા કિયાનભાઈ પણ હારવાર જાગી ગયા છે એટલે લોટનો ડબ્બો લઈને બેસી ગયા. જો એ લોટ ખાય એમાંથી અત્યારમાં, કેમ કે એને જાગતા હોય ચા જોવે એટલે આપણે થઈ ગયું છે મોડું, એટલે ચા જે બને છે અને એ ચાની વાટે બેઠો છે. મારે જો એક ભાખરી તે જે વણાણી, બીજી તો બાકી છે, જે મોડું થઈ જાય સાંજે હોય નહીં, અત્યારમાં હારવાર જાગી જાય. બે ભાખરી આપણે અત્યારમાં બનાવવાની હોય, એક ચિરાગની ને એક આપણી બે. કિયાન તો ખાવી હોય તો ખાય, બહુ કિયાનનું તો બહુ ફાઇનલ ન હોય.
મારે તો અત્યારમાં કંઈક બોલવું તો બોલાય નહીં, કારણ કે આપણે નાસ્તો જ બાકી છે. નાસ્તો કરી વાળવી ને પછી કાંઈક સરખું બોલાય, મને તો એવું લાગે છે.
હું કઈ રાતે હું અત્યારે કાંઈ ગળામાં વયું જતું છે?
ગળામાં કઈ વયું ન જાય, પણ મારે પહેલેથી એવી ટેવ છે કે જાગીને પહેલા નાસ્તો કરવો પડે.
ત્યાં સુધી અવાજ ન નીકળે એમ?
અવાજ ન નીકળે નહીં, ગમે એમ હોય.
ગળામાં કાંઈક હલવાઈ જતું હોય, કોને ખબર.
કોને ખબર હવે.
આ પછી ઊની ઊની ચા પીતા હોય તો વહી જતું હોય. બાપા ગરમ લાગે હો અત્યારે, ઉનાળો રહ્યો એટલે બહુ વધારે ગરમ લાગે. શિયાળામાં બે ઓછું લાગે નહીં.
હા, હાલ તો હવે તું
ભાખરી બનાવી નાખું.
ચા ભાખરી તૈયાર કરી હોય, બરોબર?
હા, ચા ઉકળી જ ગઈ છે, થોડીક વાર લાગશે હવે. બહાર બેહો વાટ જોઈને, ત્યાં હું બનાવી નાખું ભાખરી મારી.
હા, કાંઈ નહીં, સારું હાલો તો વિડીયોમાં બને રહેજો. આપણે જે નાસ્તો કરવાનો બાકી છે હમણાં નાસ્તો કરી લેવી. કાંઈ નહીં, સારું તો જો આપણે ચા ભાખરી તૈયાર થઈ ગઈ છે અને સવારનો નાસ્તો કરવા બે ગયા અમારે કિયાન ભાઈને બધા. જુઓ, આ છે આપણે ભાખરી છે, જોઈએ થોડી ભાખરી બાળી દીધી છે. વાતો પડી ગઈ છે અત્યારે, અત્યારમાં થોડી ભાખરી બળી ગઈ છે.
બળી જાય રોજ નથી તો બરોબર ને.
અમારે કિયાનભાઈના પડખે ગયા હતા રાંધીથી, ત્યાં ભાખરી બાળી દીધી. કિયાનનું નામ આવશે હવે. કા કિયાન?
કિયાન ખાઈ જશે બળી ગયેલી કા કિયાન?
હા,
ના, આ મમ્મી ખાઈ જશે.
હવે તો મમ્મી બનાવી છે, મમ્મી જ ખાય ને હવે.
ચા લઈ લીધી છે જો આપણે વાટક્યામાં.
બસ કિયાન.
અમારે કિયાનભાઈ સા દૂધનો જો આખો વાટક્યો ભરી લીધો છે અત્યારમાં.
એને સાથી ધરાય એટલે એને એક વાટકો ભરીને જોવે અત્યારમાં કાકિયા, તો જ મારે કિયાનને મજા આવે.
હા હા, તારે એટલી જોવે નહીં,
મારે ન જોવે એટલી બધી, મારે થોડીક જ જોવે.
આટલી બધી લેતા આવતો હો.
કાંઈ નહીં. સારું હાલો તો નાસ્તો કરી લેવી.
ગાંઠિયા નાખ્યા ને તે ખાવા આવી છે. આપણે ખાવી તો એને ન ખવડાવવું પડે.
એક એક ગાંઠિયો ખાઈને વહી જાય છે, થોડાક વધારે નાખ્યા હોત તો.
અહીંયા નાખ્યા હતા, પેલા અહીંયા આવી હતી પછી
હા, જો અહીંયા ગાંઠિયા પડ્યા છે. તો હવે આપણે જો નાસ્તો કરી લીધો છે ને સેજુ પણ વાસી કામ ચાલુ કરી દીધું છે. કામ ઘરનું કામ ચાલુ થઈ ગયું છે વાસી. જુઓ કિયાનભાઈ અમારે હામાં હામી અડિયા પાટી કરે છે. જુઓ અત્યારમાં.
આયા પાટીમાં લખતો લખતો ન્યા આવ્યો મગજ.
હા, બે પાટી લઈને તો અમારે કિયાનભાઈ જો ભણવા જાય છે. કા કિયાન બબ્બે પાટી રાખે, કેટલો હોશિયાર છે બોલ.
બહુ અરે હોશિયાર તો ઊંધા માથે ભણે,
હા, ઘોડિયા બનાવતા ક્યાંક ન શીખી જતી હો.
શીખવાનું ન હોય. આ રખડતા મટે કે નહીં એટલે આમાં નાખી દેવાનું કામ હોય. આપણે બધા કાઢ નાખે હો, બસ આ કિયાનના કામમાં હોય.
સુખ ને એવું બધું ફિટ કરતા આવડે તને?
તે હું પેલા આમાં કામ કરવા જાય તો કઈ નહીં કાકી હાસુ લે ભાંગી નાખ્યું કે હરખું જાતું નથી.
હોય નહીં. હે, હા, શું કે
આ ભાંગી ગઈ છે જો.
ખીલ્લી માં દે.
હવે હું મારે હવે હાલે ત્યાં સુધી હકવાલી નાખવાનું હોય. હવે આર્યનભાઈ
તને તો આવું બધું કામ ફાવે છે ને કા?
આર્યન મોટો થઈ ગયો છે, હવે કઈ જરૂર છે નહીં આપણે. આ તો વરસદી હકલવાનું છે.
કે હું કિયાન પેન છે?
પકુ લખ આવડે
હમ
અને ને આને કપો
હમ
અહીંયા બગડો આવે કે અહીંયા
એટલે આઈ આવશે. મેં ક્યાં લખશો?
મારી કથા મારે કિયાનને ખબર પડે, એકડો જ નથી આવતો. જો
એટલે આ પાછો આઈ આવડો.
એકડો મોટો, બગડો નાનો, તગડો મોટો, સોગડો નાનો.
તમારે કિયાનભાઈ લખતા થતા જો એને એકડા કરી દીધા આવી રીતે કાકી.
હવે કિયાનભાઈને ઘૂંટું આપી ગયો. હાલો એકડા. હવે કિયાની ઘૂંટવાના તારે હો.
જો તમે કિયાન હવારમાં આવી ગયા હતા ને એમ જો સાવ આવી ગઈ ભળી
સાવ ગઈ. તારે ધ્યાન રાખવાનું હોય ને, મારે થોડું ધ્યાન રાખવાનું હોય.
ધ્યાન વાતું કરાવતા હતા તમે,
તો હું તો કિયાને રે વાતો કરતો, તારી હારે ક્યાં વાતો કરતો હતો?
તો મારો જીવ એમાં રે કે નહીં એટલે.
હમ
અને આપણે જો પોતું મારવું જ પડે અહીંયા. અને આ શું કામ રાખવું પડે અહીંયા ખબર?
હમ
કેમ કે આ ઓલું છે એટલે રાખવું પડે, ગેસ તપે એટલે.
ઉસળી ન જાય એટલે.
હા, ટેબલ ઉસળી ન જાય. શું કહેવાય, સનમાઈકો કહેવાય ને.
હા,
એ જો આપણે વાસી કામ તો કરી નવરા થઈ ગયા, પણ કપડાં એટલા છે જ બાકી. એટલે આપણે મશીનમાં જ નાખવાનું છે, એટલે આપણે કાંઈ હવે તો ઉપાધિ છે નહીં. ઉપાધિ હતી તો બધી વહી ગઈ ને આપણે એક બ્લેન્કેટ નાખવાનું છે અને એટલા કપડાં નાખવાના છે.
શરૂ કરી દઈએ આજ તો મારા હાથે મુહૂર્ત આપણે છે. તે દી કાંઈ શરૂ કર્યું નહોતું ને આજ તો ચિરાગ મને શીખવાડશે. તે દી તો કેમ કે આપણે સાંજે શરૂ કર્યું હતું એટલે કાંઈ યાદ રહ્યું નથી મને તો, એટલે આપણે નાખી દઈશું અને ધૂળે એટલી.
યાદ રહ્યું નથી, યાદ નથી રહ્યું, યાદ રાખવું પડશે તારે હવે.
હા, એ તો કાંઈ રોજ તો તમે શરૂ નહીં કરી દો.
હા, મારા ભાઈ જવાનું આખો દિવસ કામે અને તારે રહેવાનું હોય ઘરે, એટલે તારે આ બધું શીખવું પડશે. એમાં કાંઈ હાલશે નહીં તારે.
તમે આવશો ત્યારે સાંજે શરૂ કરીશ. ત્યારે હાલો આપણે નાખી દઈએ કપડાં. ઝાઝા છે એટલા ધોતા આપણે 2 કલાક વહી જાય, આમાં જ કાંઈ વાર નથી લાગવાની. બહાર ગામ જવાનું હોય ને ત્યારે બહુ કેવડાવે કપડાં, કેમ કે આપણે ગયા હોય ત્યારે કાઢીને ગયા હોય અને આવ્યા ને ત્યારે કાઢ્યા હોય, ગરમી થઈ ગઈ એટલે ફરીને આવી એટલે કપડાં એટલા બધા થઈ જાય એટલે આપણને એક તો થાકીને આવ્યા હોય એટલે ધોવાનું બહુ તકલીફ પડતી. એટલે આપણે તો હવે machine આવી જ ગયું છે.
હવે તારે તો કાંઈ ટેન્શન નહીં એનું કપડાનું.
હા, ટેન્શન નહીં, પણ છે ને જે તો આનું અડધું અડધું કામ બાકી છે અને એટલા જે લુગડા છે નાખી દઉં. એક બ્લેન્કેટ હોતી, મને એમ થતું હતું કપડાં ઝાઝા થઈ જશે તો નહીં નાખું, પણ હવે કાંઈ એટલા બધા છે નહીં એટલે આપણે આ નાખી દઈએ બ્લેન્કેટ. જુઓ બધા તમારું બ્લેન્કેટ કેવું છે કે આપણે આ નાખી દઈએ હારવાર. અને આપણું લિક્વિડ આ રહ્યું. આ તો આપણે મશીનની હારે જ આવેલું છે નહીં, અને હવે આપણે લાવવું પડશે કેમ કે 2 પાઉસ આવા આવ્યા હતા.
હા
વ્હીલ કંપની કહેવાય, એરિયલ કહેવાય, એરિયલ, એરિયલ કંપનીનું છે આપણે.
હા, એ રિયલ છે.
એટલે આપણે તે દી સાંજે ધોઈએ ત્યારે એક નાખ્યું હતું ને, અત્યારે આપણે છેલ્લું છે એ નાખી દેવી ને પછી હવે કંઈક આપણે લેવું તો પડશે જ તે. આની સુગંધ બહુ મસ્ત આવે હો. હજે રૂમાલ લઈ એવું આપણે ધોયેલું છે પણ સુગંધ જાતી નથી.
હમ.
હાટ તરીના. ઓહો, પેકિંગ તો બહુ જબરું હે.
તો
જો આ ચોમાસામાં રખાય કોથળી, મોબાઈલ નાખવા થાય આપણે, ક્યાંક ફોન નાખવા થાય આપણે, ક્યાંક બહાર ગયા હોય ને તો જો પેકિંગ કેવું સરસ છે.
હા, તે હાચી મૂકી દે, તારા મોબાઈલ મૂકી દીજે એમાં.
મારા મોબાઈલનું ક્યાં ઠેકાણું છે, મારે નવું લેવાનું છે આઈફોન.
હમ.
આમાં નાખવાનું કા તે રીતે નાખતા થાય એમ તો હું ભાવતી હતી.
હા,
સુગંધ બહુ સરસ આવે છે. બસ
એટલું ગમતું ન હોય. હા, હોય કાંઈક જીવ હારો રાખ, કપડાં ધોવાના હોય, આ નાવાનું નથી.
શેમ્પુ જેવું સરસ સુગંધ આવે છે. આખું જ નાખવાનું હોય કેમ કે આપણે કપડાં છે ઝાઝા, ચિરાગને ન ખબર પડે કેટલા કપડામાં કેટલું નાખવાનું હોય તો પણ મને તો ખબર પડે જ તે
હમ.
કે એટલું તો જોવે જ તે. આપણે એટલા કપડાં ધોયા હોય હાથેથી એક હાબુ ઉપર વહી જાય તે આટલું તો જોવે જ ને.
હમ.
આ બારી બગાડી જો, બસ.
બસ હવે નિતારવાનું ન હોય ઓય.
ટીપુ રહી ન જવું જોઈએ.
બસ હવે નાખી દે ને.
ના ના, જુઓ.
હા, નિતારીને.
જો.
સારું, તો જો આટલા કપડાં નાખી દીધા છે અને આવી રીતના એટલી ટાંકી ભરાઈ ગઈ છે અને આમાં નાખી દીધું છે લિક્વિડ. અને હવે આપણે સેજુ જો machine ચાલુ કરવાની છે, હે?
હા, આજ મારે શરૂ કરવાનું છે, કેમ કે બહાર ઢોળ્યું એટલે લૂસી નાખું થોડુંક. તો એ આપણે જો હવે કપડાં તો નાખી દીધા છે ને હવે આપણે શરૂ કરવાનું છે ને સાફ પાડશું આપણા હાથે જ તે. આજ તો આપણું બોર્ડ ને એવું કાંઈ આઘું નથી, એટલે જ છે. અને આપણું આ નળ ફિટિંગ ને એવું જો મસ્ત કરી દીધું છે અને હવે આપણે શરૂ કરી દઈશું. તો આપણે જો સાપને એવું પાડી દીધું છે અને આ નોઝર તો જે આપણે ટૂંકી છે એટલી છે, એટલે આપણે જે લાવવાની બાકી છે આપણે બહાર પાલીતાણા જઈશું ત્યારે લેતા આવશું. અને આ કેમ કે આપણે ઓસરીમાં પાણી સીધું તે વયું જાય સોકડીમાં.
એ નહીં દબાવવાનું.
તો આ પેલા
હા. હા.
પછી
હા, એ બસ. થઈ ગયું ચાલુ.
થઈ ગયું છે.
હા.
ચાલુ આપણું machine, બરોબર.
હમ.
હાલો, આમાં તો કાંઈ દેખાશે નહીં, એટલે આમાં તો જો પાણી આવવાનું શરૂ થઈ ગયું છે. આમાં તો કાળો કાળો કાચ છે, કાંઈક ધોળો નાખ્યો હોય તોય દેખાય.
હમ.
એટલે હવે પાણી નીકળશે ત્યારે આપણે અહીં મૂકવા પડશે ટબ.
હા.
તો હવે ટબને એવું ભરાશે અને પછી આપણે સીધું ચોકડીમાં નાખી દઈશું. અને પેલું પાણી તો એ તે દી એટલું ડોળું નીકળ્યું હતું ને તેની વાત જ નહીં. અને હવે એને મેળા એ ધોયા કરશે ને આપણે આપણું કાંઈક કામકાજ હોય એ કરી વાળવી થોડું, કેમ કે હવે તો ટાઈમ થઈ ગયો છે રાંધવાનો. તે સારું હાલો, ત્યારે આપણે હવે રાંધવાનું ને એવું કામ કરી વાળ્યું ને અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો ને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. બાય બાય બધાને.